નમસ્તે દોસ્તો, આજનો આપણો વિષય યુવાનો માટે છે જે 18 વર્ષથી માંડીને 26 વર્ષની રેન્જની અંદર આવે છે. વડીલો પણ સાંભળી શકે છે અને વડીલો પણ પોતાના બાળકો માટે એક અંગત ઓપિનિયન ગણાય મારો એવો લઈ શકે છે અને યુવાનોને સમજાવી શકે છે. મારે આજે વાત કરવી છે જે સોશિયલ મીડિયાના એડવર્ટાઇઝથી માધ્યમથી પ્રેરાઈને 18થી 25 કે 26 વર્ષના યુવાનો જે ઓનલાઈન બેટિંગ, એટલે કે ગુજરાતી ભાષામાં, કાઠિયાવાડી ભાષામાં સટ્ટો કહીએ આપણે, કે 500 નાખો અને તમે સાંજ પડે 2000 દરરોજના કમાઓ, આવી રીતની ઓનલાઈન બેટિંગ સટ્ટાની ઘણી બધી એપ્લિકેશનો કાર્યરત છે અને તે અભિનેતાઓ એડવર્ટાઇઝ કરે છે, માટે યુવાનો પ્રેરાય છે કે આ કરીને આપણે શોર્ટકટ ગોતી લઈએ. મને એ નથી સમજાતું કે યુવાનો આજે સફળતા એટલે રઈસ બનવા માટે, અમીર બનવા માટે, જિંદગીમાં કંઈક દેખાડવા માટે શોર્ટકટ શોધે છે. મારે આજે એક ઉદાહરણ આપીને સમજાવવું છે. સર ઇબ્રાહિમ લિંકન, કે જે અમેરિકાના રાષ્ટ્રપતિ ભૂતકાળની અંદર રહી ચૂક્યા છે, એનો બહુ મોટો ઇતિહાસ છે. તેમણે લગભગ 20 વખત ચૂંટણી હાર્યા બાદ પોતે 50 વર્ષની ઉંમર સુધી સંઘર્ષ કરીને અંતે સફળ થયા. સફળતાના શોર્ટકટ ક્યારેય હોતા નથી. માત્ર ને માત્ર સફળતાના શોર્ટકટના રસ્તા દેખાડીને એ ખાડાની અંદર તમને ઉતારવા માટે આવા પ્રકારના સોશિયલ મીડિયામાં જે આ રીતની બેટિંગ એપ્લિકેશનો આવે છે કે જેમાં તમે સટ્ટા રમો અને તમારા ઘરની તમામ એ પૂંજી, કે જે પૂંજીના માધ્યમથી તમારું બધાનું બાળપણ સેવાયેલું હોય, તમારા બધાની જુવાની સેવાવાની હોય, સારી કંઈક થવાની હોય, એ સેવિંગના ફંડ ખતમ થઈ જાય છે, ઘર બરબાદ થઈ જાય છે, અંતે માણસો સુસાઇડ સુધી પહોંચે છે, આત્મહત્યા સુધી પહોંચે છે, ઘરની અંદર એકદમ અરાજકતા આવે છે. અઢારેય વરણના યુવાનોને બે હાથ જોડીને, માથું નમાવીને પ્રાર્થના કરવી છે, વિનંતી કરવી છે, પ્લીઝ સફળતાના શોર્ટકટ ના શોધશો. ઘણા બધા એવા જગ્યાએ તમને શોર્ટકટના નામે છેતરીને, ભાંડીને તમને બરબાદ કરવાના કીમિયા ઘણા બધા સોશિયલ મીડિયા પર ચાલુ છે. તો મહેરબાની કરીને પરિવાર સામું જોવો અને તમારા મા બાપ સામું જોવો અને કારકિર્દી બનાવો. કારકિર્દી બનાવવાની ઉંમરમાં તમે આ શોર્ટકટના માધ્યમથી અંદર ઉતરીને જો તમારું જીવન બરબાદ ન થાય તેના માટેનો આ સંદેશ છે, એક મેસેજ છે. અને સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો એટલે જ કે આજકાલ સોશિયલ મીડિયામાં ખરાબ વધુ આવે છે, સારું ઓછું આવવા દે છે લોકો. પણ મારે પણ જોવું છે, કદાચ કોઈ વિડીયો લાઇક, શેર કે કમેન્ટ કરે કે ના કરે, પણ આપણો જે કહેવાનો આશય છે કે મિત્રો, તમારી યુવાનીને સાચવજો, જેથી કરીને તમારું આવનારા સમયની અંદર જે તમારી વાસ્તવિકતા, વ્યવહારિકતા બચી રહે. જય હિન્દ, જય ભારત. અસ્તુ. યોગ્ય વાત લાગી હોય તો વિડીયો શેર કરી શકો છો.